આઈટમ થઈ જાય.
હા, આજ બાર મહિના નાખમ થઈ ગઈ. આજ તો શું ભૂખ લખો ખાંડવા નથી એટલે થોડીક નિરાશ છે, નકર તો ન બેહવા દે.
થોડીક નિરેતા.
સાફ સુફ ચાલે, માતાજીની આઈટમ હે ને, એટલે બધું જેટલું થાય એટલું જો બધા છોકરા.
હા, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. બપોર
પરમદી એક હજાર પચાસ નું કામ કરીએ તો એક હજાર ના પચાસ ખિસ્સામાં પડ્યા એટલે એ ચાલુ રાખ્યું પીવાનું.
હા, ગાંડા થાય બોલ પટો કાકા. અહીંયા કુવા ન હોય શહેરમાં.
રામ રામ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા નવ ને દસ મિનિટ થઈ ગઈ અને આપણે માતાજીના મઢે આવી ગયા, કેમ કે આજે મા મહિનાની આઈટમ છે. તો જો તોરણ આપણે બનાવ્યું હતું, તમે વિડીયોમાં જોયા દીશે, આપણે ઉઈનને લાયા ત્યારે. તો હવે આરીસા ચોંટાડવાના. જો આ બંગડીને આરીસા ચોંટાડી દીધા અને જે આ ફેવિકોલ આવે એટલે ફેવિકોલે ચોંટાડી દેવાનું, એટલે ઉઈન ચોંટી જાય આરીસા. જો આવી રીતના બાર મહિને એકવાર આપણે તોરણ બનાવી. તો આવી રીતના ફેવિકોલ ચોંટાડી દેવાનું એટલે એને ચોંટી જાય.
બાર મહિને એકવાર હોય એટલે એકવાર તો પછી વાર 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 કરી
હા, નવું તોરણ બનાવી નાખે. હા, જો ઓર થોડુંક નાનકું બન્યું તોરણ, ઓર થોડુંક મોટું બની ગયું. તો આવી રીતે ચોંટાડી દીધું. પછી આ નનકા આરીસા રહી અહીંયા સાઈડમાં આમ રાખી દેવાનું.
જે આપણે અહીંયા અહીંયા લગાડેલું.
હા, અહીંયા લગાડવાનું. જો ચક્કર પણ ફરે છે, બધી ગોઠવણી છે આપણી. આવી રીતના પાલક ઉપર ડેકોરેશનનું કામકાજ આપણું છે. તમારે પણ ચક્કર બનાવવું હોય તો કોમેન્ટ કરજો, કેમ કે રમકડાની મોટર આવે ને એનાથી જ બની જાય. અને ચાર્જિંગનું દોયડું આપણે આવે ને ફોનનું, એનું પાવર કાપવું પડે, નકર ફૂલ પાવર આવે તો મોટર નનકી હોય એ બળી જાય. એટલે એવી રીતના ગોઠવણી કરી નાખી છે. હાલો, જો બંગાળી તો ચોંટાડી દીધી ને આરીસા પણ ચોંટાડી દઈ એટલે ઝપકી. જો આવી રીતે. અને આ ટોડલિયા
ચોડેલિયા આમાં ન ચોટાડ દે તો હાલે.
જો આમાં ચોંટાડો હોય તો ચોંટાડે, બાકી તો હાલે. એમ કે આ દિલ ને ઓલું આપણે સોડા બાટલીના જે શીશા આવે ને એનું દિલ બનાવ્યા. જો આ બધા એના ફૂમકા છે અને ટોકરી રાખી દીધી. આવા ટોડલિયા પણ બનાવ્યા છે. અને હવે જો બંગડીમાં તો આરીસા ચોંટાડી દીધા. હવે અહીંયા આવી રીતના આવી રીતના રાખી દઈશું. એક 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 બે ત્રણ ચાર ને પાંચ. તો આવી રીતના બની ગયું છે. તો વિડીયો જોતા રહીજો. જે આપણે માતાજીના નિવેદ કરવાના એ પણ તમને થોડો વિડીયો બતાવશું. રાજકોટથી અમારા ભાઈઓ પણ હવે આવી ગયા છે, આવે છે, રસ્તામાં પહોંચી ગયા છે. આપણે ફોન કર્યો હતો. જય માતાજી. માતાજી કાકા
જય માતાજી, જય માતાજી.
મંડપ નાખવા ગયા હતા એમને
મંડપ ફિટ કરીને આવ્યો જો, હજી આમ નામ છું.
એમને મારે કાંઈ રાખવાનું.
હવે જો. હા,
હા, હવે મંડો બોલવા.
હા, ફીટ કરીને આવ્યો. હવે આમ નામ સૌ પૈકે લાગવા આવ્યો અત્યારે.
હા
આ બધું જો આવી ગયું રસમ આશાભાઈ કરી નાખ્યું કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ કરી નાખ્યું.
હવે આ માતાજીની દયા થઈ જાય. અમે બધા ખાંડીને નિવેદ કરતા હતા કુબેર લપોની બધું.
હા હમ
હવે આજથી અમે બધા ભાઈ ભેગું નિવેદ કરવાનું કર્યું ચાલુ.
અને એકતા થઈ ગયો બધા કુટુંબ.
એકતા બધાનો થઈ ગયો છે.
હા
બધા આજે એક આંડલે ખાવાના છે. હવે આખા કુટુંબ ભાઈ ત્રણસો માણસ એક હારે.
હા, એક હા
એટલે હવે અમે ભૈડીને ચાલુ કર્યું છે.
એમને.
હા, નકર અમે ખાંડીને કરતા હતા નિવેદ.
હા, આપણે તમે વીડિયો જોયા દિવસે વર્ષો વર્ષ.
હવે આ ભૈડીને કરી છે.
હા
આજથી મુહૂર્ત કરી બધા ભાઈઓ ભેગા થઈને.
હા, મા મહિનાની આઠમ.
મા મહિના નહીતર અમે હે નોખું નોખું બધા રાંધતા હતા ભેગા ખરા, પણ નોખું રાંધતા હતા.
હા હા
હવે બધું એક આંડલે કરી નાખ્યું છે. બધા ભાઈઓ ભેગા કરીને જમશું સાંજે માતાજીને જમાડીને પછી ભેગા જમશું ભાઈઓ બધા ત્રણસો જણા.
હા હા, માતાજીને હવન કરીને એને જમાડીને પછી આપણે બધાને જમવાનું.
હા, પછી જમશું.
હા, તો હવા રાતેથી ને સાંજેથી ને જ અખંડ દીવો ચાલુ કરી નાખ્યો.
હા, હવે અખંડ દીવો ચાલુ રહેશે અમારે માતાજીનો કાયમ માટે.
હા, આઈટમ લગી સમજે.
હા,
વાઘજીભાઈ દીવો.
દેવાની
જય માતાજી વાઘજીભાઈ.
જય માતાજી.
તમારી આઈટમ ભરાય ને?
હા, અમારી આઈટમ ભરાય હો.
હા, સુખ કાકાને કેટલીક આઈટમ થાય કાકા બધી?
હા,
સત્તર જેવી થઈ આજ.
અઢાર હે લિસ્ટમાં.
એમ.
અઢાર છે ને?
અઢાર. હા હા, અઢાર ઓગણીસ નોરતન આઈટમ થાય.
હા, તો અઢાર જેવી થઈ.
હમ.
અઢાર ઓગણીસ નોરતાન થાય.
હા, જો અટાણું પણ અહીંયા બધું આવી ગયું છે.
હા.
નારિયેલ ને અગરબત્તી, આમાં ગોર ને વાસણ ધોવાના સોડા ને કોથરી. રણજીતભાઈ તો સવારના આવી ગયા વાડીએ. જો આપણે સાંજેથી જ અખંડ દીવો ચાલુ કરી નાખ્યો. ને હવે આ માતાજીની ચુંદડી, કેમ કે સિંદૂર લગાડીને અને માતાજીની ચુંદડી ઓઢાડી દેવાની.
હમ.
અને આ હુરાપુરા દાદા.
સાચી ખોટી જમણી,
આ તો જમણી છે ને.
હા, જમણી, આ જમણી કહેવાય.
સાચી ખોટી જમણી.
હમ
હા, સાચી ખોટી જમણી. અને આ ચુંદડી અને પીનનો જુડો પણ જો આ માટી મારીને બીડવાનું કામ. અને ગુગળ બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હમ એ સાચી વાત.
ને આ તો ડેકોરેશન તમે જોઈ જ દીશે વાઘજીભાઈ.
હા, એ તો જોઈએ.
ટીરિયો થોડોક અવાજમાં ઓછો વાગે એમ.
હમ.
તો હાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી હો, જય માતા.
જય માતાજી. રણજીતભાઈને કઈ કેવું છે?
ના ના, એટલે આ આઈટમ ભરવાની હતા, સવારના જો પોગી ગયા.
હે, કઈ નથી કેવું એમને? વાડીએ થઈને હવા ના હોય.
બધું હતું એ કમ્પ્લીટ કરી નાખ્યું.
રાજકોટ વાળા આવે નીકળે છે. હા, જગાભાઈ તો કીધું ફૂલનો હાર લેતા આવજો અને પાંચસો ગ્રામ જાય એટલે હાજે બૈરા પગે લાગવા એમાં દે ને ફૂલ હાર ચડી જાય ને.
હવે નીકળે. હા હા, હાલે હાલે, બસ.
હા, બાકી બધું લે.
બીજું કાંઈ કઈ લાવવાનું નથી.
હા, બીજું બધું તો કમ્પ્લીટ થઈ ગયું.
બીજું કાંઈ લાવવાનું બધું એમ લઈએ હટાણું, એટલે કાંઈ પણ વસ્તુ લાવવાનું નથી.
હા હા હા
ફૂલનો હાર અને પાંચસો ગ્રામ જાર લેતા આવજો, આવી જાઓ એટલે હાલે બસ.
હા, આવી જાય હવે.
બધાને પૈકી લાગી લેવાનું હાજે માતાજીને બસ.
હા, સાંજે બધાને પગે લાગે. મહા ઓલા મહાકાળી મંડપ સર્વિસ વાળા.
અચ્છા ભાઈ, ખાવા જા.
હા હાલો બપોરો કરો, હાલો કમ્પ્લીટ જ છે.
હાલો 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 બપોરો કરી આવી માતાએ નામ લઈને
હાલો બધા બપોરો કરો. હા, માતાજી નામ લઈને બધા બપોરો કરી આવી.
બસ પછી કરી દઈ ચાલુ બીજું.
હા, બધું કામ ચાલુ કરી દે.
બસ
આજ તો શાક બનાવવાની છે ને, બટેકાનું શાક.
આજ તો શાકે બનાવવાનો, બટેકાનું શાક, મુવારી અને મહાપ્રસાદ અમારો માતાજીનો ગુગર લફો.
વાહ, હા આજ તો એવો મજા આવી જશે ને આમ. ગૂગલ લખો. હા,
ગુગર લફો તો અમે ફરજિયાત બનાવી, મહેનત ઓછી થઈ જાય.
બૈરાન થોડીક મહેનત ઓછી થઈ ગઈ.
પણ જે બૈરા ગુગર લફો બનાવે ખાંડીને એ તમે કોઈ નહીં જોયું હોય, એ બહુ મજા આવે ખાવાની.
હા ના ના, વિડીયો આપણે જોવે એટલે જોઈ લીધો એમ તો.
આખા ઘઉંનો જોઈ ગુગર લફો ખાંડીને બનાવવાનો, ફોતરી ઉખેડી પછી ગોળ નાખીને બનાવે, પછી ઘી ગોળ નાખીને ખાવાનો એમાં.
હા, ખાંડવાનો એમને.
હા
હાલો તો બપોરો કરી આવી.
ચાલો કરીએ.
અને આપણે માતાજીના મઠે સત્તર ધોવા છે એટલે ફ્રીજમાંથી લીંબુ લેવા આવ્યા. જય માતાજી ભાભી.
જય માતાજી.
આજ મા મહિના આઈટમ થઈ જાય
હા, આજ બાર મહિના નાઠમ થઈ ગઈ. આજ તો શું ભૂખ લખો ખાંડવા નથી એટલે થોડીક નિરાશ છે, નકર તો ન બેહવા ચડે.
થોડીક નિરેત. હા
અત્યારે ખાંડવાનું ચાલુ હોય
હા
પણ તો વળી ઘંટીએ ભેડાવાનું કર્યું ને એટલે
હા હાલો તો લીંબુ લેવા આવ્યો હતો અને કીધું માતાજીના મઠે ઓલા સત્તર ને એવું ધોવું હોય ને, હા ત્રિશુળ ને એવું, એટલે કીધું લીંબુ લઈ આવું.
છે. બપોરા કરી લીધા?
બપોરા કરી લીધા તમે?
અમે કરી લીધા. હું એક જ હતી તો હવારનું શાક ને રોટલી ને પડ્યું ને તે મેં કીધું અહીં ખાઈ લે.
હા, હું તો સવારનો જ છું, મને બપોરાનું કીધું નહીં.
તે પછી એક પછી તું ત્યારે આવ્યો તો ત્યારે આવ્યા ત્યારે કીધું તું તો કે મારે હવે અહીંયા ખાવું છે.
હા તો હાલો વાંધો નહીં, ખાઈ લીધું. હવે ખાઈ જાય તો આપણે બધાને માતાજીની પ્રસાદી લેવાની જ છે.
હા, માતાજી પ્રસાદ બધે લઈશ.
તો હાલો વાતું તો ખૂટશે નહીં, આપણે આપણા કામમાં લાગવા માંડીએ. જે ગામમાં મારે કહેવા જવાનું છે અને કપડાં પણ બદલવાના છે. તો માતાજીના મઠે આજે આપણે મા મહિનાની આઈટમ બધાય આખા કુટુંબથી આઈટમ ભરે છે અને અઢાર નિવજ છે બધા આઈટમમાં.
અઢારની છે.
હજી રાજકોટ વાળા આવે છે. રામ રામ, જય માતાજી. નરસિંહભાઈ.
રામ રામ, જય માતાજી. આજે સાફ સુફ ચાલે, માતાજીની આઈટમ હે ને, એટલે બધું જેટલું થાય એટલું જો બધા છોકરાઓ બધા મંડાણા હે, જેટલું ચોખ્ખું થાય એટલું કરી નાખવાનું.
હા હા કરી નાખી. હા
કાંઈક ઓલી આઈટમ કરે ને કાંઈક આ આઈટમ બધું.
હા, અડધી ને અડધી તો ધોઈ તો જાય જ, પણ આ તો નરસિંહ કાકાની સેવાનો લાભ લેવા દીધો.
હા, હું હા, મારે ઓછો લાભ મળે કારણ કે ટાઈમે નવરો હોય નહીં, આવું પણ મોડો આવું.
હા
આજ વળી થોડોક વહેલો એ હતો, કીધું લાવો થોડુંક કામકાજ કરાવી.
હા
હા તો આમ વાંધો નહીં, હા થોડુંક ઓલું કરવું જોઈએ, બાકી હાલશે.
હા, હોમભાઈ જો ચમકે એવું કરી નાખ્યું જીવડું નવું લાયા એવી રીતે લાગે ને.
હમ
હા
હા.
નરસિંહભાઈ જય માતાજી.
જય માતાજી.
વાહ, તમારું કામકાજ શું છે? જો બધાય લાગી ગયા સેવામાં. હોમભાઈ તો જો ત્રણસો લેવા થવા માંડ્યા, ચમકવા જો નહીં. જો સત્તર પણ ધોઈ નાખ્યો, કમ્પ્લીટ કરી નાખ્યો, ચમકવા માંડ્યા બધા. સુરેશભાઈ તમે હું ફોન કરો પાણી વાળા, અબોટ પાણી ભરવું જશે ને.
પાણી વાળાને ફોન કર્યો પાણી ભરવાનું એટલે ખોલી નાખે ને વાલ ફેરવી નાખે વાલ, તો પાણી આવી જાય.
હા તમે જો સાંભળો.
હાલો, સત્તર કેટલા રહ્યા?
સત્તર કેટલા? સત્તર કેટલા એમ કે સત્તર તો થઈ ગયા હું ભાઈ બધા. સત્તર હવે ત્રિશુળ જ બાકી છે ખાલી. હા, તો અવાજ તો વધારે આવે ને બધા.
બરોબર.
હું અહીંથી ટેટમાં હોય તો એનો અવાજ પકડી લે. હા હા,
ઓલા ઓલા ભાઈ
ના ના, શું કરું?
એને એમાં ઓલામાં નાખી દો સાહેબ, એને દીધું એટલે.
કાકાને એવું થઈ જાય.
હા, હાલો જો સત્તર પણ ધોઈ જાય ને મઠે અંદર થોડુંક આપણે પણ પોતું કરી નાખી અને તોરણ પણ જો નવું બનાવી નાખ્યું કમ્પ્લેટ. મા મહિનાની આઈટમનું મુહૂર્ત કર્યું. રામ જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. બપોર કંઈક નવતા તો ખાંડવાનું નથી એટલે બાઈ નીરે છે.
નિરાયત એટલે જ જો મોઢું આમ મલકાય.
તે મોઢા લાઈટ કરે હે, નકર તો ખાંડી
માતાજી આરામ કરાયો,
દયા ખાઈ ગયા હો માતાજી.
દયા ખાઈ ગયા કે બૈરા હે ને હવારના મને.
કીધું મેં બાઈ કે દસ લઈને ખાંડે હે,
હમ
એટલે નીરે છે એટલે જો ચા બનાવું એમ કે કે ચા બનાવી આવજો.
આ ઘણા સમયથી યશાભાઈ ને વસંત કાકીની મુલાકાત થઈ, નકર તો હે ને પણ આમાં નવરાય જ નથી.
વાડી આવે થાય ને તો અમે વાડી આવી નકર ગામમાં આવે.
જો આઈટમ આવતી એટલે બધું કામકાજ અને પાછો માતાજીનો માંડવો વીસ તારીખ એટલે બધું કામકાજ કરવું પડે ને.
હા, પેલા મોરો કાઢવાનો હોય ને એ તો અમે બનાવી તો ખોડા બાપા અહીંયા આવે
મોરો ચા કેમ કાઢવાનો? એટલે તમને બોલાયા, બધા બૈરા હતા ને, મેં કીધું આને ગેસ ઉપર વસંત કાકીની ચા ફાવે છે અને વાડીએ થયા એટલે કીધું ને ચા પાણી એના ઉપર રાખજે.
અમે ગેસ ઉપર ચા બનાવી. કાંઈ વાંધો નહીં, આ તો બની ગયો, ખાંડ નથી નાખી હજી, મોરો જ છે.
નરસિંહ કાકાને આજ તો સેવામાં લગાડી દીધા.
એટલે બપોર પછી એમ બે વહેલું આવવાનું તો કીધું ખાંડવા નહીં, કીધું બપોરા પાણી કરીને પછી જ જાય. એટલે કીધું બપોર પછી હંધાઈ બાયુને જરને આદત થવાનું.
હા, બધા હાજર થવાનું.
એટલે દિવસ તો અમારે નથી, પણ સેવામાં હંધાઈ આવતું રહેવાનું, નવરા એટલે આવતું.
ના, આવવું જ પડે. પછી તમારા નિવદ હોય ત્યારે અમારે આવવાનું એવું બધાને.
હા, મમ્મી એવું અત્યારે ભાઈ એવું ન હોય કે નથી નિવત એટલે નહીં જવાનું.
અને હા, બધાનો પ્રસાદ પણ અહીંયા જ હોય. હા,
હર દી નવરા થયા એટલે નીકળી જવાનું.
નીકળી જવાનું. હાલો, એમાં મોરો ચા ગ્લાસમાં કાઢી નાખો.
કેમ થઈ જાય.
હવે હું કપડાં બદલાઈ આવું,
હા, કઈ વાંધો નહીં, ફેરવા પડે.
હવે નવા પહેરવા પડે ને. સવારમાં કીધું બદલાવે, પણ એને કામકાજ બધું હતું ને. હાલો, મોરો ચા ઘર નાખો પછી મીઠો.
કેટલા જણા અહીંયા પીવા?
બસ બસ, ખોડા બાપા એક જ મોરો પીવે.